જય મંગલમાં, રામ રામ ને સીતારામ. કેમ છો મિત્રો? બધા મજા મજામાં? આજે આપણે પૌવાના કુરકુરે બનાવવાના છે ને આપણે તૈયારી કરશું. આ કાળા પાત્રમાં છે પૌવા ભરી લીધા છે, એટલે કેમ કે આપણે ધોવી બે ત્રણ સરસ મજાના ધોવાય જાય ને પાણી બહાર નીકળી જાય. એટલે કેમ કે પૌવાને આપણે ધોવા હોય તો પૌવા આરો વહી જાય, હલકા હોય એટલે. અને હવે આપણે નળ શરૂ કરી દેવી છે. કેવું નીચે નીચે પાણી જાય છે પૌવામાં. હવે આપણે આને ઢાંકીને 5-6 કલાક રાવા દઈશું, પછી આપણે સરસ મજાના કુરકુરિયા બનાવશી. હવે જો ઋતિ આવો લાવી છે ચોંટાડવાનું છે, આજે રજા છે એટલે આવું કામ કરે છે. એને આયુષ બેઠો બેઠો જો ખાય છે. આપણા પૌવા 5-6 કલાક થઈ ગયા એટલે સરસ મજાના પલળી ગયા છે. એને એમાં નાખવા માટે આપણે આખા મરચાં છૂકા લઈ લીધા છે અને જીરું અને લીંબુ અને મીઠું. એને આપણે મરચાંને આમાં ખાંડી લેવાના છે. હવે આપણે મરચાં ખાંડી લેવી છે અને આયુષને ઋતિ રમે છે. હવે આપણે આવી રીતના કાથરોટમાં નાખી દેવી ચોખા. હવે આપણે મસળી નાખવાનું છે. આપણે સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે શીકાશ વાળો. એને ઘણી મહેનત કરીને આપણે લોટ બાંધી લીધો. કે પૌવા હતા એ બધા ખૂબ આમ ફેંકી નાખ્યા. એને સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. આપણે ખીચી હોય એવું. એને આપણે એક ચમચી મીઠું નાખશું, જીરું નાખશું અને ખાંડેલું આખા મરચાંનો ભૂકો નાખશું સરસ. અને પછી આપણે લીંબુ અંદર નીસવવાનું છે, તે નીસવી નાખશું લીંબુનો રસ. ખાટા મીઠા કુરકુરિયા આપણા થાય. સરસ મજાનું મિશ્રણ થાય એવી રીતના હલાવી લેવાનું છે. આપણો લોટ બંધાઈ ગયો છે, મિશ્રણ સરસ મજાનું. અને હવે આપણે કુરકુરિયા પાડી દેવાના છે. બહુ મસ્ત છે. અને હવે આપણે ખીચડી સાખી દઈએ. બહુ મસ્ત ખીચડી બની ગઈ. કોઈને લાગે નહીં કે પૌવામાંથી આવી વસ્તુ બનતી હશે કુરકુરિયા. ખુલ્લી ગયું, ઊભો રે, ઊભી રહી છે બંધ.
લઈ લીધું છે. એમાં આપણે આ બધી સકરી પાડી દીધી સરસ મજાની. અને આયુષ, ઋતિ બધા આપણને મદદ કરાવે છે અને સકરી સરસ મજાની પડી ગઈ છે. જુઓ, એને ઋતિ ચા મશીનેથી પાડે છે. નાનું અમથું છે મશીન એનું, એનથી પાડે છે. આનો હવે આપણે છેલ્લું છેલ્લું રહ્યું છે અને ભાઈએ અને ઋતિએ બહુ સરસ મજાની મહેનત કરાવી.
કોઈ નહીં.
હવે આ પૌવાની કુરકુરે છે આપણે સુકાઈને સરસ મજાના થઈ ગયા છે અને હવે આપણે તળી લેવાના છે. કેવા થયા છે કુરકુરે, કેમ કે આપણે દુકાને લેવા જવાની જરૂર નથી. આ પૌવાના કુરકુરે છે, બહુ મસ્ત બન્યા છે. આપણે તળી લઈશું સરસ મજાના. હવે આ પૌવાની આપણે કુરકુરે સરસ મજાની સુકાઈ ગઈ છે ને હવે આપણે સરસ મજાની તળી લઈશું. એને સ્વાદમાં પણ બહુ સરસ બની છે કુરકુરે. જો, જો આપણે ચોખાના પૌવાની કુરકુરે બહુ મસ્ત અને સ્વાદ બહુ એકદમ સરસ આવે છે. હવે મારે આયુષને આ રોટી ખાઈ જાય એટલે આપણે હવે બીજી વખતે બનાવશું. બહુ મસ્ત કુરકુરે બને છે. અને તમે પણ મારો વિડીયો ગમે તો તમે પણ ઘરે પૌવાની કુરકુરે બનાવજો અને સરસ બને છે. અને મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને નવા હો ને તો સબસ્ક્રાઈબ કરજો.
Bye bye.